અલ્યા મગન, પેલા ખેતરમાં કોઈ કલે એવું લાગતું નહીં તને ખાટલા ઉપર?
હો. ઓ હા.
શું લાગે તારું કોઈ દેખાતું છે ને હરખીત ના? મન લાગે ભૂંડિયું પથારી પર ઊંઘી ઊંઘી હલે એવું લાગતું નહીં. શું હશે હારું, ભૂંડિયું જ લાગે છે.
હા, એવું જ લાગે મને.
લે ચેક કરવા જવું છે?
હા, ચેક કરતા આઈએ.
પણ લે ચેક કરવા જવું, મોટું ભૂંડિયું છે વગાડશે તો લે.
આપણો ધોકો છે ને હાથમાં,
અલ્યા પણ એ તો ભૂંડિયું કેટલું આવે તને ખબર કેવું આવે?
આપણા બે ચાર માણસો બોલાવી દઈએ.
બે ચાર બોલાવે તો બરોબર છે, પણ તને હારું તારા કરતા ભૂંડ મોટું ના હોય.
પણ હું હું ના અંગાત હું હું તો તમે એવું બીવો છો?
લડ તો આપણે જવું જ છે હેડો.
હેડા.
અલ્યા મગન, હારું તો ભૂંડિયું સારી વાત છે ને કા મગન કારું મોણસ બોણસ ના હોય સારી વાત છે પથારીમાં.
હો. અલ્યા ઉભો રહો, જોવા દેજે. અલ્યા ભૂન્યું જ છે.
ભૂંડિયું જ છે ને, લાવજે પાવડો.
હવે લ્યો.
લે આ પકડ તગારું. જો આજે હમણાં હાલ ભૂંડ વચ્ચે થાય છે ને. હા કે તું તો મારું હલી તો વધાર્યું છે ને બૂમો પાડે છો.
ઓવે ઓવે, ભૂંડિયાનો જ અવાજ છે.
અવાજ તો સજ એનો જ. લેટ તને પાડી દઈએ આજે આપું જો જતું રહો.
હેડા હેડા.
લે મગન, હા લે તણ.
હા,
એ બતાવો બતાવો બતાવો. અલ્યા કોને હેતરામાં શું આવતો રહ્યો? આ કોને હેતર હશે ભાઈ?
લે ચિયા ગામનો છે?
આ બાજુના ગામનો હું.
શું કરવા આવ્યો?
બાજુનો.
ખબર નહીં, આ તો એમને ખાટલો કોઈ આટલો ઊંઘી ગયો.
અરે ખાટલો પાડીને કોકના ખાટલા તોડવાના હોય તાણે જેને ખાટલા પડે જેને હેતર પડ્યા ભાઈ અંદર એન્ટ્રી થઈ જો.
ચમ
તાણા ઉભરા, હું માલિકને બોલાવીને આવું.
જલે મગન, મગન મહેશ કાકા બોલી બરોબર.
મહેશ કાકા, આવજો.
ના ભાઈ, હું તો એમનામાં આવ્યો ભાઈ. હવે હું તો એમનામાં આવીને ઊંઘ્યો પાહો.
હા, આવશો.
એમને એમ ના ચાલે, કોકના હેતરમાં કોક હમણાં ચોરી થઈ જાય તો.
અલ્યા વાંચી રીતે ખબર પડી કે હું આટલા આવ્યો છું ચોરી કરવા? કાઠું કર્યું એટલે.
એટલે તવાનું લાગે મગન કે આ હોય ચોરી કરવા જાય, હમણાં ગામમાં ચોરીઓ વધી જશે.
ઓવા.
હા હારો ચોરી કરીને જતો રહે હોય ઊંઘી અને ખાલી ખોટો કી બાજુના ગામનો છે ને હોય આપડે કોમે આવવાનું હોય રોજ.
ઓવા, આ ચોર જ છે મને લાગે, ચોક્કસ ચોર આર્યો.
પેલા મહેશ કાકા આપણા ઉપર ચડી બે કે તયો હજી ચોરી જો આપણે ચો ચોરી કરવા આવીએ છીએ, મજૂરી આવીએ છીએ.
ઓવા, બીજા આ તો મજૂરી કોઈ ના બોલાવે આપણને.
અલે મહેશ કાકા હેડો કે જલ્દી.
અરે મહેશ કાકા, આમાં ખબર નહીં થયું જાણે ભાજ્યો રાખ્યો.
એટલે ભાજ્યો નહીં રહ્યો, આમ તો હું ઓળખતો નહીં. ચોનું છે, પકડો, ચોર છે.
અલે પકડવા ના, હું તો હાલવાન કરો.
પકડો પકડો.
અરે હું કહેતો હતો,
બસ હવે વધારે મારશો તો મરી જા.
આ મરી જાય તો ઓછું પણ એમ કહે છે કે હું આ મહેતાના માલિકનો ભાજ્યો છું.
માલિક તો હું છું, તું સાને ભાજ્યો થઈ ગયો.
અમને તો ખબર નહીં તે ભાજ્યો રાખો.
મેં તો કોઈ રાખતોય ના.
રાખો તો અમન ના કહેવાય, અમે ના આવતા રહો.
તારા મારા ગામમાં ગણાય છે, તને નહીં ઓળખતા ભાઈ હો.
જ્યાં ગામના છો એમ તો બોલો.
બાજુના ગામના આવ્યો.
બાજુના ગામનું નામ તો કે એમને ખાલી ખોટા બાજુના બાજુના છે ગામના ચોર થઈને હેડ્યા આવો છો.
એટલે વાંચી રીતે ખબર પડી ગઈ કે હું આટલા ચોરી કરવા આવ્યો હું. શું કરવું ને હવે ખબર પડી ગઈ. હવે કોઈક ઉપાય તો કરવો પડશે વધી નાખવાનો.
એટલે આ તો
કોણ છે લ્યા, ચોનો છું તું?
હું તો એમને આટલા ઊંઘ્યો જ છું,
પેલા મને બે હાલવા દે, તણા હાસુ બોલ છે. ચોનો છે ભાઈ, ચોનો છે, મને કે છે પેલા તો.
બાજુના ગામનો હું.
તો ઓય શું કરે છે?
એટલે હું પેલા એક આપણા ત્યાં કણ જતો હતો કે એટલે પેલો હેરો ભૂંડ હતો ગાઢવા, આટલા આવીને ઊંઘી ગયો હતો.
ભૂંડ તો કાઢ્યો તો ને, હેડ તો તને બક્ષા આવે.
ઓવા ભૂંડ તો ગાઢવા આખી. હા તો
અને આવી રીતના જેના તેના હેતમ આવવા ના પાવો, નકર રાતના કોઈક મારશે.
ના ના, હવે નહીં આવે હેડો.
આમાં જેવું જ પેલા બે વળગા છે, લફ લફ.
ના
આ જોવો છો, આ ઉપર બેસી જતો તમારે હાય નહીં નીકળે.
આ એમને ખાટલા.
આ જોવો છો, પેલા શરીર જુઓ.
જો ખાલી પેલા જોઈ લેવાની એક.
અને મહેશ કાકા, અમે તો ભૂંડ સમજીને આવ્યા હતા, તો બે તો દેવા પેલા પાવડા હતા ને ઊંધાના ખામા આલ્યા હતો.
બસ હવે એ બધું જવા દે, ચા પાણી કરો હેડો, મહેમાન છે આપણો, ભૂંડ હજે ગોતરે.
હા રડો તા.
હા દીધો.
તું આવ્યું કરું લે, તું મફતની હોય સેવા આલો. આ મહેશ કાકો માલિક હોન મફતનો સિક્યુરિટી ગાર્ડ રાખ્યો કે હું
હવે માફ તો કર્યો છે બરોબર, પણ આપણે પૂછપરછ તો કરવી જ પડશે. એટલે કામ કરો અને પેલા બરાબરનો ઓતરો, પેલા હાસુ બોલ છે, બીક ના મારે.
ના, ઓતરવો તો પડશે.
ઓતરો તો પડે જ ને.
કાર્ય હારો ચોકનો ચોર હોય ને ગામમાં ચોરી કરીને.
ઓય મગફળીઓ આવી છે ને, ઓય વરિયાળી વાવી છે, રાતે ઉતારી જાય પાછા.
હોવ
અને ઢોર ને ગાડી બધું પડ્યું રહેશે મારે.
ઓહો, અને હમણાં આપણા ગામમાં ચોરીઓ વધી જશે જગ્યા.
ઓતરો બરાબર ના
ઓતરીએ
ઓતરવો તો પડશે જ.
જ છુટ્ટી આલી.
હાલો
એટલે મગન પકડજો ને તો.
હા તું બોલ.
હારો હારો બોલતો છે ને. અલ્યા હારું શું લાગે સર, હારો ચોર હશે કે રસ્તાનું હેડી જતું માણસ એવું લાગે છે? કેસે બાજુના ગામનું લાગતું તો નહીં, આટલામાં તો જોયું તો નહીં આવું માણસ ને. ચોઈ આવી તું બોલ હરખીતના પેલા ક્યાં ગામનું છે? ખાલે ખોટું બોલ બોલ કરી છે કે હું અહીંનો છું ને તેનો છું ને ભૂંડ કાઢવા આવ્યો હતો ને, બોલ.
અલ્યા હું ના આવ્યો તો સારું હતું. આટલા ખેતરમાં ને ખબર પડી ગઈ માલિકના શું કરવાનું અને ખોટો હાથમાં આવી ગયો અને ના આવ્યો તો સારું હતું. હવે કોઈક કરવું તો પડશે. અરે આ ભાઈ, હું તો આટલા ખેતરમાં પેલો ચોદો જોવા આવ્યો તો શું કરું હવે? ના આવ્યો તો સારું હતું. આટલા પસ્તાઈ ગયો આવીને. કોઈક કરવું પડશે.
જતો જતો તો ધાબા ઉપર જવું તું, આ ખેતરમાં હું કરું લે?
અલ્યા ભાઈ, ખેતરમાં એટલા આવ્યો તો જોવા, ચોદો જોવા આવ્યો તો,
ઘેરે ઘેરે થી જોવા તું.
પણ ખેતરમાં કીધું ખુલ્લું ખેતર છે એટલે જોવા આવ્યો.
એ ચોરી કરવા જ આવ્યો તું.
ના ભાઈ, ચોરી કરવા નતો આવ્યો.
ઉભરો, પોલીસ નો બોલાવું, ઉભરો.
તું ચોન જોવા ભલા આવ્યો, પણ તે ખાટલો પાથર્યો છે મને ઊંઘ્યો છે એમ એમ કે ચોન તો ઊભો પછી જોવાય, બેઠા બેઠા જોવાય, પણ હવે ખરું પાથરીને ઊંઘો તો જ જોવાય.
ચપ એ તો મેં સપનું આવશે સારું ચોંદનું, પણ આ તો કોઈ ના આવ્યું.
તારામાં કોક તો દાળમાં કાળું સારું કોક તો છે ભાઈ. એક કામ કર ભાઈ, પોલીસને ફોન કરવો જ પડશે આપણે.
હા
મગન ફોન લગાવજે તું. અરે બોલી એમ લાગતા નહીં, ક્યાં ગામના સિંહ કોઈ ખબર પડતી નહીં એમને. બોલ બોલ.
તો ગોમ પેલી પોલીસ આવશે એટલે કે હા તો પોલીસને ફોન કરો.
હા,
હા, પોલીસને ફોન કરો.
ના ના કાકા, ખેતરમાં હું તો આટલો વાગે જાય તો જોમફળનું ઝાડ પાડીને જોમફળ ખાવા હું તો આવ્યો. તે
તે ભાઈ પોલીસને ફોન કર્યો?
હવે ફોન કર્યો.
ના રે, ફોન મત કર્યો, પોલીસને ફોન મત કરજો, પોલીસને ફોન મત કરજો.
અલ્યા અરે રે ને નવા નવા બોનો બતાવે છે. પેલા કે છે ભૂંડ કાઢવા આવ્યો તો, ઓય કે છે જોંફળ માટે આવ્યો તો, આમ ચાંદ જોવા આવ્યો તો. અરે સત ચોક બહારનો ગોટાળો દાળમાં કાળમાં લાગે તો સચ કોક.
ના ના
હવે પોલીસ બોલાવી છે, શું કરશે આ કગરસ એ પ્રમાણે?
હા, રાજે નત બોલાવો તો ગરીબ હશે જાણે ચોરી બોરી કરવા નીકળ્યું હોય ને કે હાર્યું ના નીકળ્યું હોય, લાગતું
ના ના,
હા તો રવા દે હેડો તને.
નહીં.
હું તો આટલે પેલે ઓથી આટલો તો ખાલી જોમફળનું ઝાડ પાડીને જોમફળ ખાવા હું તો, પણ પેલા હેરા વાયેલા, મગ વાયેલા ખેતરમાં.
એમાં તું આ મગના ખેતરમાં ઊંઘી ગયો.
એટલે શું કરું, આટલા હું તો ના આવ્યો તો સારું હતું ને, ખબર પડી ગઈ. કોક તો કરવું પડે.
અરે જુઠ્ઠા ઉપર જુઠ્ઠું બોલે છે બરોબર, એટલે ગોમમાં જ લઈ જઈને આને ચોર સાબિત તો કરવો જ પડશે આપણે,
હા હા,
હા
બરોબર? આના સિવાય કોઈ નિકાલ નહીં હોવાનો, આપણે બધી રીતે છોડવો નહીં.
હા,
ચલો પોલીસ એક સમય નથી બોલાવી, પણ આને ગોમમાં જાહેર કરવો છે.
ના ના ભાઈ માલિક, મારી ભૂલ થઈ ગઈ, કારણ કે હવે હું ત્યાં હેતા ને હું ચોરી કરવા આવ્યો હતો.
તો શેમ યાર આટલા સુધી કહેતો નહીં મૂર્ખા?
નહીં આવું, ગમે તે કર, બસ આ જિંદગીમાં જે થાય ચોરી બોને નહીં કરું.
ચોરી બંધ નહીં કરે તો આપણે હેતે હેડવાનું છે, હેતે હેડી હાલતા નહીં ગાઈડ.
હા તો મજૂરી કરો, હડો હોય કરો
વાહ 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 વાહ, મફતનો મજૂર મળી ગયો.
આપણે એક મજૂર તો વધી ગયો.
હા, કંપની થઈ ગઈ આપડે.
તો તાજ કોમ પૂરું થઈ જાય ને તમારે.
હા હા, કમ્પ્લીટ.
હા,
હા, કોમ તો પૂરું થઈ જાય પણ મને ગામમાં લઈ જવું પડશે ને.
મજૂરી કરે જ ને લઈ જવું.
મજૂરી કરે લે.
હવે મજૂરી કરું, તમે કહેશો એ.
આ તો ગીજામ લઈ જતો મફળીયો.
હા,
આજથી તમારા અંગાત મજૂરી કરાવરા હોય ભલે વાર ગોમનો રહ્યો,
બાર ગામમાં પણ આ તો જતો રહે, શું ખબર પડે
એ તો લઈ આવશું જઈને, હમણાં બધી હજી કરીએ છીએ બધું એનું.
હા
ને. મને રાતના તો લેબડો બાંધવા નાખો.
એના ગોમના માણસો બોલાઈએ બે ચાર,
હા
હા,
પણ હાલ મજૂરી કરાવરાવો,
હા, પણ
હા, મજૂરી તો કરાવવી પડશે.
એ મગફળીઓને નેદવરાવો.
બે મારી ભૂલ થઈ ગયા, હું તાર હેતર નહીં આવું, પણ આટલી વખત જવા દો.
હા પણ હાલ તો મજૂરી કર, હજી સબ કોઈ કર્યું છે, હજી વાર છે તારે.
હા, પણ આટલી વખત મને માફ કરો, હવે નહીં આવું તારા હેતરમાં.
માફ ના થાય ને ગામમાં લઈ જવું પડે, મજૂરી ના કરી તો.
હેડો તાર કાકા, હેડ તારા હેતરમાં આવું કોમે, હેડો તાર મજૂરી કરો આજનો દાડી.
તને માફ નહીં કર્યો પણ આજનો દાડો મજૂરી કર્યો હોય.
હા
હું કીધું મગફળી નેદવાની છે નેદી નો મોય થોડા બે પાળા બાંધવાના છે, બધી ગાડો કોમો વળગાડો મને
હારું હારું હારું, ચો ચો
સારું,
અને તમારે કંદે કંદે રાખો એને.
પાવડો ચો લાવો, હેડો હા હા,
હા, એ મગન પેલો પાવડો આલજે તે અરે કોમે વળી.
અરે
એક મિનિટ બેહવા ના દેતા.
હા,
લો, અરે પાવડો.
લડો ઉભા તો અને કોમો વળો.
હેડો તો
હા,
લા પાવડો હેડો.
લે, અરે પાવડો.
હું તો ખોટો આટલા આવ્યો ને હવે શું કરવું? મને કેટલો માર્યો અને ઉપરથી આખા ખેતરનું કામ કરાયું અને હજી તો એમ કહો કે તને શીખર હજી હું આપશી સજા કોઈ ખબર નહીં પડતી.
પેલો ચોર આવ્યો તો એ મજૂરી કરવા વળગી પડ્યો આપણે.
આ તો મહેશ કાકા કહેવતમાં નહીં કીધું કે ચોરીની મજા કરતા મજૂરીની રોટલી હારી.
એ તો સાચી જ વાત છે ને તે.
ઓવા, નકા આપડા આ ચોરી કરવા વાળા કદી સુખી થાય? કોઈ ના થાય.
કદી એ ના થાય, ના થાય, ના થાય.
એ તો 25 કમાણા ને તો 50 તો દવાખાનામાં કે ચોક મૂકવા જ પડે.
હવે એનું શું કરવાનું છે કે જો આપણે
એ તો આજનો દાડી કોમે રાખીને પછી છોડી દે, ગરીબ છે ચોક હશે ને, આપણે ખાલી કોકની હાઈ ના લેવાય.
બસ મારું એ જ કહેવું છે, કઈ આવું જતો કરો.
બસ. હાવ, આજનો દાડી કરવા દે મજૂરી, અને બપોરે પાછું ખાવાનું સેટિંગ કરજો એને. હારું ભૂખી હોવાને હારું, હોવાને હારું.
ના ના, ખવડાવો હોય, ચાય આપો, નાસ્તોય આપો.
રાતની હોય ઊંઘી રહ્યું છે, ભૂખ્યું ટાટ હશે.
ના ના, એ તો કરીએ છીએ એવું.
હારું હેડો.
ભાઈ પેલા ભાઈને બોલાવતા હોય, હેડો.
આમ બોલાઈ આવું. એ હેડજો ભાઈ, પેલા માલિક બોલાવે, હેડો.
હા હેડો.
હા,
બોલો માલિક.
શું કર્યું કોમમાં?
કોમ બધું થઈ ગયું. જે પાળા ચડાવે પાળા ચડાયા, પણ જે ફેરવાની રોપડી મફળી મેં ફેરવી દીધી.
પેલો ખાડા બુર્યા લેબડા લેતા હતા એ બરોબર.
હા, એ બધા ખાડા બોળ્યા.
અને હવે સુધરો, હવે આજ તો માફ કર્યા છે. ઘેર છોકરો બહેરો હવે તમારું એનો અમુક જોવો, બીજો અમુક ના જોવો તો કોઈ ના.
ના ના, હા.
અને બધા અમારા જેવા નહીં હોય પા, નક તમારે છોડી
ના
ચિયા બે લમણાની આવશે પાછા.
દે.
ના ના, વાત બરોબર.
હવે સુધરશો કે
ના,
કમ્પ્લીટ?
કમ્પ્લીટ આ સુધરી જાવે.
તો આવા નવા રહો ને તો સુખી થાઓ.
હા
અને ભગવાનના માણસ થઈને રહેજો પા.
હા હા.
હો હા.